બનાવી નાખી છે maggi, અને મેં બનાવી છે, હકીકતમાં મેં બનાવી છે ભાઈ. જો તમારો ભાઈ maggi બનાવવામાં થોડું કઈ ઘટે છે. તું બહુ ફાંકા નહીં મારતી હો.
કેમ
તારા 25,000 ફોલોવર હોય ને તો તારા 25,000 ફોલોવરનો મારે કાંઈ ફાયદો નથી. તારા 25,000 ફોલોવર જ્યાં ઘરે.
કેમ એવું બોલો છો?
તારી 25,000 તમે એનો લુક જો ભાઈ. પેલા ધાર્મિક ભાઈ કોઈ કયો કપડાં પહેરી આવે. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારું બધાનું આપણે એક નવા બ્લોગમાં. અને બ્લોગ સરસ મજાનો બનાવવાનું થાય છે. તો આજે આપણે બ્લોગ પહેલા બનાવી નાખી છે maggi, અને મેં બનાવી છે, હકીકતમાં મેં બનાવી છે ભાઈ. જો તમારો ભાઈ maggi બનાવવામાં થોડું કઈ ઘટે છે. અને આ અમારા મિસ્ટર ધાર્મિક.
ભાઈ, મારી ડીશ કેમ બદલી નાખી?
હેલો મેડમ, ડીશ બીશ કોઈ નથી બદલી, આમ બે ચમચી છે, તમને ખબર જ છે ને. આગળ આપણે વિડીયો ઉતારેલો છે રીલ્સ, એમાં જોવી છે. બોલો, પાકો કરવું છે?
નહીં, મને એમ લાગે છે કે મારી ડીશ બદલી નાખી.
એવું કાંઈ લખણ નથી કરવાનું. રેડી?
કાંઈ વાંધો નહીં, તમ તારે હું જોઈ લઈ પછી તમને.
તો મિસ્ટર ધાર્મિક, તમને maggi કેવી લાગી?
જેડા નીકળી જાય છે મિસ્ટર ધાર્મિક ને એવી લાગી.
ના રે ના, એવું કાંઈ નથી. ગા તો શરદી થઈ ગઈ છે.
એવું નથી, આ તમારા ધાર્મિક ભાઈની થોડીક તબિયત ડાઉન થઈ ગઈ છે એટલા માટે એનું એવું મોટું થઈ ગયું છે.
હા એમ. તો હાલો મિત્રો, maggi ખાઈ લેવી ને એક વાત કહેવાની ભૂલાઈ ગઈ, તમને થોડી વાર પછી કહું. ઓકે
યુટ્યુબ famely કોઈ ડીશમાં ખાય, કોઈ વાટકામાં ખાય, કોઈ થાળીમાં ખાય, અને અમારા સાહેબ જો આખું તવલું લઈને બેઠા છે, એમાં જ કઈ ખવાતું હશે ભલા માણા.
હા ભાઈ, હું તો ડીશમાં જ ખાવાનું હતો, પણ મારી ડીશ નીચે મૂકીને એવી કે એક તનો તવલામ ખાઈ લે, એટલે હું મને તવલામ ખાવા રાખ્યો છે.
એ નહીં, એ ખોટું બોલે છે હો ભાઈ. મેં એવું કાંઈ નહોતું કીધું. મેં શું કીધું, તું બે ડીશ લઈને જાવ ને ત્રીજો આમ ત્રણ માણસ ખાવાના છે ને તો એક તવલામાં હું ખાઈ લઉં. તો એ ડાયા થવા ગયા કે મારે ડીશ નહીં એમ.
ના ના ભાઈ, જો અમારે ત્રણ જણાને ત્રણેયને એક ડીશમાં ખાવાની ટેવ છે, કેમ કે ભેગા ખાવીને જેના અન્ન ભેગા એના મન ભેગા એવું હોય. તો અમે કીધું આપણે ત્રણે હારે ખાવી, તો એ કે પણ હું તો એટલે ઝડપી ખાઈ ન શકું લે.
હાથ પણ થાય કેવું ખબર? હજી તો હું બે ચમચી ખાઉં તો આ બે બાકાજી કી બોલાવે. આમાં તારું ભાઈ જો એને જો અડધી પોણી ડીશ તો ખવાઈ ગઈ ને આપણે હજી આખી આખી ડીશ ભરી છે. તો આ આપણે ખાવામાં રહીને એમ તો છોકરીઓ આમ એક બે ચમચી ખાવામાં રહે તો છોકરા ગમે એ આદમી કે જેન્ટ્સ ગમે માણા હોય ને ખાઈને તો ઊભું થઈ જાય. તમે આ વાત સાચી કે ખોટી મને કોમેન્ટ જરૂર કરશો. મારે તો દર વખતે આમ જ થાય. હજી આઈસ્ક્રીમ હોય તો હું એક બે ચમચી ખાઉં તો આ બધા તો કચરામાં નાખે એવા હોય, એના ડબ્બા હોય નહીં. આવું છે થાય છે.
એટલે છે ને તું બહુ ફાંકા નહીં મારતી હો.
કેમ
તારા 25,000 ફોલોવર હોય ને તો તારા 25,000 ફોલોવરનો મારે કાંઈ ફાયદો નથી. તારા 25,000 ફોલોવર જ્યાં ઘરે
કેમ એવું બોલો છો?
તારી 25,000 ફોલોવરની famely છે રેડી, તો એમાંથી 1000 જણા તો જોવા જોઈએ બ્લોગ.
હા અલા instagram famely, આ વખતે આપણી ઇજ્જત ઉપર વાત વહી ગઈ છે. challenge કરી છે વિશાલે મને, તો જલ્દીથી જલ્દી તમે વ્લોગ જોવો ને મને સપોર્ટ કરો યાર. હાવ આવું ન હોય મારી instagram famely, મને સપોર્ટ કરો અમારા વ્લોગને. આપણી આ challenge આપણો નાક કપાઈ જાય એવી વાત કરે છે હાવ.
તારું તને શું લાગે છે? સાચું લાગે છે? આ થઈ જાય આપણા સબસ્ક્રાઈબર આના ફોલોવર છે, આપણા સબસ્ક્રાઈબર થાય.
આપણે યુટ્યુબનો આપણને સપોર્ટ આવી જાય, તમારો બધાનો સપોર્ટ આવી જાય એટલે આપણે થઈ જાય એટલે.
હા તો કાંઈ નહીં, મારો તમને બેને challenge છે. જો તમે આપણે આ વિડીયો મૂકું હું હે, અને એના 10 દિવસમાં આપણા જે બધા જેટલા તમારા ભાઈ તમે જે instagram માંથી આવો ને અમારા મેડમની આઈડીમાંથી, તો આ આઈડી મેન્શન કરેલી છે નીચે, એમાંથી તમે આવ્યા હોય ને તો છે ને આમાં નીચે લખો instagram એમ કોમેન્ટમાંથી, અને મારા આઈડીમાંથી આવે ને તો મારું નામ લખજો, એની આઈડીમાંથી એનું નામ લખજો. હાલો જોવી તો કોના દાદા સબસ્ક્રાઈબર છે. રેડી?
તો instagram ફેમિલી એને ખાલી 5000 હજી પૂરા નથી થયા ને આપણે 25,000ની ફેમિલી થઈ. તો આઈ વિશ કે આપણી સૌથી જાજી કોમેન્ટ આપણી જ હોવી જોઈએ. અને જો આપણે આ કોમેન્ટમાં જીતી ગયા ને તો તમે શું કરશો મને કહો. હાલો, હું જીતી ગઈ તો તમે શું કરશો?
તો તારે જે ફોલોવર સારી કોમેન્ટ કરી છે ને સૌથી સારી, એને આપણે શોર્ટ આઉટ આપશું. એટલે શાઉટ આઉટ એટલે વિડીયો પૂરો થાય ને તે બધાના નામ લેવામાં આવશે અને આઈડી બતાવવામાં આવશે, એટલે બીજા એને ફોલો કરી શકે.
ઓકે, તો instagram ફેમિલી તો રાહ કોની જોવો છો? તો મારામાંથી ને તમે followers માં આવે તો જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો. અને આપણે આ નાક કપાવવું ન જોઈએ. અને હા, તમે લોકો પણ એ બાને ફેમસ થાવ ને તમારી આઈડી પણ આગળ વધે તો જરૂરથી જરૂર કોમેન્ટ કરો. અને એમાં જેની વધારે કોમેન્ટમાં લાઈક હશે ને એનું અમે છેલ્લે નામ જરૂરથી જરૂર લેશું.
તો મિત્રો તમને આપણો નવો લુક કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. આપણે જો થોડીક એવી દાઢી કરાવી નાખી છે ને વાળ કપાવી નાખ્યા છે અને મૂછને તેવો સાળો કર્યો નથી, એને એમને એમ રહેવા દીધી છે. અને હવે આપણે ધાર્મિક ભાઈ આવે એટલે એમનો લુક તમને બતાવું. એણે ખાલી વાળ કપાવ્યા છે. તો કે ધાર્મિક ભાઈ આવી ગયા. જો તમે એનો લુક જો ભાઈ, પેલા ધાર્મિક ભાઈ કોઈ કયો કપડાં પહેરી આવે એ તો એન્જોના સ્પ્રે મારશે.
આવ્યો ઓ ગાઈસ, આ પૂરો થઈ ગયો છે.
એલા ફીણા એવા નકરા તો માથામાં ધોળો દાગો પડી ગયો.
ક્યાં? અહીંયા
હા એલા ઓહો, આ ધાર્મિક ભાઈ વાળ તો તમે જો સોટાડી દીધા એલા. આ હેમ માર્યું હોય ત્યાં
આ સ્પ્રે મારે છે.
અલા છોકરીનો સ્પ્રે છે, છોકરીનો મારે.
ઠેક. હા એલા ભાઈ બ્યુટી પાર્લર વાપરવું નહીં વાળ સોટાડવા માટે, કાંઈ વાંધો નહીં ભલે રહ્યો.
તો યુટ્યુબ ફેમિલી, જો હું શું લઈને આવી છું ખબર છે? આમાં શું હશે? આમ તો મારા સ્પેશિયલ ભગવાન એમ કહેવાય કે મારા મતલબ કે મને પ્રિય ભગવાન છે, એની પ્રસાદી છે દ્વારકાધીશની. ઓય ઓય હીરો, કેમ બાકી એમાં લુંગી પહેરીને રખડે?
કોણ ગયું તું દ્વારકા? દ્વારકાધીશની પ્રસાદી આવી ગઈ.
હવે એ તો હું ઓળખતી નથી, પણ કોક દાદા ગયું તું. આપણે પ્રસાદીથી કામ. હે ભગવાન, આ જો મેં એવું સાંભળ્યું છે કે ના રોટલા મળે ને રોટલા ઉપર બધી અલગ અલગ જાતની પ્રસાદી હોય એવું
ઠેક હા, જય દ્વારકાધીશ.
એ કોણ ગયું તું ખબર?
મને ગોપી દીદી કહેતા હતા.
મોહન દાદા ગયા હતા.
આ ઈ રોટલો કહેવાય. હા, એ ગોપી દીદી કંઈક કહેતા હતા.
મોહન દાદા ગયા.
આ તો ભાઈ મને ઓલું જેવું લાગે છે, ઓલું શું આવે, હાટા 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 જેવું લાગે છે.
હા, એ દીદી કહેતા હતા કવડો મોટો રોટલો હોય ને આ બધી પ્રસાદી હોય એવું કંઈક બોલતા હતા, એમ કહેતા હતા.
હાટલો જ છે હું તો.
તો હાલો ફ્રેન્ડ્સ, તમે પણ લઈ લો દ્વારકાધીશની પ્રસાદી. હજી હું પણ દ્વારકા નથી ગઈ, મારું ડ્રીમ છે. તમે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરો, એટલે પછી આપણે પણ ગુજરાતની બહાર દર મતલબ કે બધા જેમ બ્લોગર જાય છે એમ આપણે પણ ફરવા જઈશું.
તો મિત્રો હાંજ પડી ગઈ છે ને વાળું પાણી થઈ ગયા છે ને આ નવા લુકની સાથે હવે આપણો વિડીયો નહીં એન્ડ કરીએ છીએ. અને હા, ઓલો challenge ભૂલાય નહીં હો. 25,000ની famely જેટલી છે ને ભાઈ, બધા instagram માં આપણે યુટ્યુબમાં કોમેન્ટ કરી દો આવી, તો મને ખબર પડે ને કે તમે 25,000 જોવો અને બધા અમારા વિડીયો જોવો છો. હા ભાઈ, instagram માં એટલા બધા ફોલોવર ને યુટ્યુબમાં કેમ નહીં મારા વાલા? તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, જબરદસ્ત કોમેન્ટ કરી દો મારા વાલા. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો.